આજ નથી લાગતો વરસાદ આવશે. કપામાં ઘણું ખાતર નાખવું છે પણ પૈસા ગીસામાં છે નહીં. ખાતર લેવું છે નું કોકનું ભૂસ મારું જોઈશ ખાતર લેવાના પૈસા. એટલે મારો દીકરો ટપુડો નવી કુટી લાયો લાગે. હે ઉભો રે.
શું છે એલા?
એટલે તું વાત જ કરતો હતો કુટી લાવવાનું લાયો લાગે. હે આ તે પેડા બેડા લાય શું અમને કુટી ના.
તે લાવું જ તે ને. સીના પેડા આમાં ગોરે તે મને ઊભો હું લેવાનું રાખ્યો પેલા ઈ કે?
ભાઈ મારા નવી કુટી લાયા હોય તો પેડા ખવારા ન પડે એટલે ઉભો રાખ્યો.
તારે મને ઊભો હું લેવાનું રાખવો જોઈએ?
એટલે રાખ્યો એમાં તને થઈ હું ગયું?
નહીં રાખવાનો કીધું ને મેં તને.
એટલે તારે છે શું એમ કહી દે ને.
તારે શું છે?
હવા કરતી નો ને મારા હામું.
અરે અરે મને ઝાપટ મારી તું, મને ઝાપટ મારે છે તારી મને.
એ
બાપુ બસ રેવા દ્યો, નથી બાજુ એની યારે.
જોઈ લઈશ તને, જોઈ લઈશ.
હા જોઈ લીજે જાને,
આયા સાહેબ સમજો જોઈ ન લાવ તો મને કીજે. મને માર્યો લે.
વેતી નો થાને ભાઈ.
એ બાપુ, તમે એમની યાર બાજવા કામ મહિના હતા?
એ બટા એમાં તને ન ખબર પડે, એવા માણસ યાર બાજુ જ પડે.
પણ બાપુ નો બજાય.
એ બટા એવા માણસ રે નજર લગાડે, તને ન ખબર હોય.
શું કરું તમારું તો?
તું આની આરતી નું કઈ રાખ.
એ અને બાપુ, આપણે સ્કૂટી લીધી છે ને એટલે એને હૈખું નહીં જતું હોય કા એવું છે.
હા
હાલો, હું સાંડલા કરું છું.
હા તું સાંડલા કઈ, હું આમ બીજાને કહેતો હોઉં પેડા ખાવાનું.
એ હા.
આ પાડોશીને કહેતો હોઉં બધે.
આ એની મને વાડીએ જવાનું ને મારા બાપા કઈ ગામમાં જાવ ખાતર ખાતર કઈક કરતા જ. હવે શું હવે ખાતર ખાતર નાખવાની? મને કે કોદારી લઈ લે. હવે ત્યાં હું ખોદવું છે એ ખબર. હવે ક્યારે આવે બોલો વાડીએ જવાનું. હા, એટલે મોઢું કેમ આ ખતરાઈ ગયેલું? હે કા બાપા, શું થયું?
ઓલા ટપુડા નકતા મને માર્યો.
હે કામ આવ્યા?
હા, મારો દીકરો નવાઈની કુટી લાવ્યો છે ને તે મેં ઊભો રાખ્યો. મેં કીધું કુટી જોઈ લો, તે મને માર્યો.
હા એ બાપા, આવું થોડું હાલે મારે એમ? હે હાલો બાપા, એમ ઘીરે જ આવું.
શું કરવું હવે એનું મારે?
આવું થોડું હાલે મારે એમ? હાલો હાલો બાપુ, અરે હાલો ને તમે.
હાલ મૂકતો નહીં એક એને.
અરે બાપરે, આવા વરસાદના કારખાના બંધ થઈ ગયા. હવે કોક 200 રૂપિયા શાક નીંદવા લઈ જાય ને તો વહી જવું છે. પણ આવાનું કોણ મને દારીએ કે મને નીંદતાય ન આવડતું.
એટલે લાડિયા હાલ માર ઘરે પેડા ખાવા.
પેડા શીના હે
હા એ હું કુટી લાયો. એ હા માર સોડી હટ લાયો હું કુટી.
મારા દીકરા, મારો નો અમારે અત્યારે મંદા હાલે ને તમે કુટીઓ છોડાવો. હારું હારું, પણ બીજું કોઈ ના આવતું?
એ હાલ જલ્દી હાલ. એ હાલ ને એકાદો આવે તો લેતા જઈએ આમ.
હા હાલો હાલો.
હાલ જલ્દી હાલ.
એ ઉતારો યારતી કુટી ઘરે આવી, કુટી ઘરે આવી, બધાને ખુશી કરી નાખી રે. ઉતારો યારતી કુટી ઘરે આવી. એટલે કુટી ઘરે આવી ગઈ. હવે છે ને મારે ઉપાધિ નથી, જ્યાં જવું છે ને ત્યાં છે ને મારી રીતે વહી જાય. અને હજી છે ને બધાને પેડા ખવડાવવાના બાકી છે. મારા બાપુ આવે ને એટલે છે ને બધાને પેડા ખવડાવવા જવું છે ગામમાં ઘરે ઘરે.
આ ટપુડો ક્યાં જોઈ મને? ટપુડા તારી મને બહાર આવે તો મારા બાપાને માર્યો, શું કામ માર્યો?
આય કોને પૂછ્યા વગર ઘરમાં આયા અને કુટીને હું કેમ ઢીકો મારે?
એ માર્યો લે,
આય પણ રેવા દે, તારી હે કુટી, તાર બાપની હે?
મારા બાપાને માર્યો શું કામ?
કોને?
તાર બાપાએ માર્યો મારા બાપાને.
તો હું તમને શું કહું છું, મારા બાપુ છે ને ત્યાં ઘરે નથી, આવે ને પછી વાત કરજો.
ટપુડા ના આવા દે, આવા દે બાપા, આ બેહો કરે હમણે આવે ને મારી મારી તોડ નાખું પછી.
ત્યાં લગીન છે ને કઈ કરતા નહીં, મારા બાપુ આવે ને પછી વાત કરી લીજો તમ તાર તમે.
એટલે મૂંગી રે તું, હેઠી બેસા તું શાંતિ. બાપા બેહો આય, આવા દો ટપુડા.
શહેરમાં ખાતર નાખવું છે અને આ રૂખડો.
એટલે મગના, એ હાલ અમારા ઘરે પેડા ખાવા.
હે?
એ હા.
એટલે શું કાંઈ ઘરે નવું શું છે?
એ કુટી લાયો છો હું મારી સોડી હાટું.
ફૂલડી હાટું?
હા.
અને પેડા છે?
હા, પેડા રાખ્યા છે.
તો ધરે ખવડાવવા જશે જાડિયા, બરોબર ને?
આપણે એક તો મંદુ હાલે હે અને આવડે આ બોલ કેવડો પૈસો.
આ પૈસા શ્યાજ કાઢો તમે?
એ ખેતીવાડીમાંથી.
અમે ખેતી જ કરી પણ પૈસા તો આવવા જોઈએ ને.
એ તમને નથી આવડતી ખેતી એટલે.
એવું હે?
હા.
અહીંયા લપ કરશે.
હાલ હાલ.
હાલ હાલ.
બાપા ટપુડો ક્યારે આવશે?
આય હું તમને શું કહું છું, તમને હું હાથ જોડીને પગે લાગુ, મારા બાપુ આવે ને તે તમે બાજતા નહીં.
અરે બાજુ છે તાર બાપાને ટાંગા ભાંગી નાખું જો ને. આ તારી કુટી રહી ને એને ભાંગી નાખવી છે જો.
એ તમે બાજતા નહીં, તમે અહીંથી વહી જાઓ.
એ હાલો છોકરા, હાલો પેડા ખાઈ લો, હાલો. એ તમે બે મને પૂછ્યા ઘરમાં કેમ કરી ગયા હે?
તારી તો ટપુડીના આ બધા આગળ આય તું, આગળ આય નકટા. મારા બાપાને માર્યા શું કામ છે?
એટલે શું હે તારે?
કે આ સુની ક્યાં કરે?
એ પણ બાજુમાં જી હોય શું છે?
નીચે નવાઈ ની છે. એ અરે તું પૂછ્યા વગર ઘરમાં કાં ગયો હે?
અલે ગીરો એમ.
તને પેડા ખવડાવવાનું થતા જ નથી. શું વળી એટલે?
એ બાપા આને
પેડા તારા ખાવાય નથી હો.
એ એ એ બાજુમાં એ
આય
એ છોકરો આને મારો, મને મારે.
આય પણ રેવા દે.
મૂકી તો મૂકી દો.
દાદાજી
એ બટા માર આને.
હાલે
મોહનિયા મારા બાપાને મારે ચાંદની કહેતી, ચાંદની કહેતી હતી તમે અહીંથી વહી જાઓ, તા માને નહીં તો.
એમને હખે નથી જાતું કા? મને ઊભો મને ના જો.
મહણિયા
એ ટપુ, પણ શું કામ બાત હતા?
એ એમને હખે નથી જાતું. હું કુટી લાવ્યો ને એટલે બળતરા થાય છે. શું
એવું છે.
તું બટા પેડા ખવડાવ્યા બે ના.
એ
એ પેડા ઘડી ગયો, થાકી ગયા.
સા પીવો હે ને તો સા બનાવી નાખો. હાલો.
બનાવો.
બેહો બટા, બેહો કરી.
એ રહ્યા ને દાડિયા, હે એવડે ગામમાં કાંઈ કાંઈ સારું થતું હોય ને એવડે નો હરખ્યા જાય.
હા,
હા હા
એમને કઈ લેવાનો મેં તો હોય નહીં.
હા.